મથુરાનો રાજા કંસ જુલમી હતો. કંસના અનેક જુલ્મો મથુરાની પ્રજા સહન કરે છે. ઉગ્રસેનની દીકરી દેવકીના વિવાહ વસુદેવ સાથે થયા. રાજા ઉગ્રસેને દીકરીના લગ્ન લીધા. દીકરીને ઘણું આપ્યું. દેવકીનો ભાઈ કંસ પોતાની બહેનને વિદાય આપવા જાય છે. કંસ જાતે પોતાના બહેન-બહેનેવીનો રથ હાંકવા બેઠો છે. એટલામાં આકાશવાણી થઈ, હે કંસ! તારી બહેન દેવકીનો આઠમો ગર્ભ તારો કાળ બનશે. આકાશવાણી સાંભળી કંસને ખૂબ ગુસ્સો આવ્યો. તલવાર ઉગામી બહેન-બહેનેવીને મારવા તૈયાર થયો. વસુદેવે કંસને કહ્યું, હે કંસ! મેં તારી બહેન દેવકી સાથે લગ્ન કર્યા છે. હજી તો મીંઢળ છૂટ્યાં નથી. લગ્ન પછી સંસાર ભોગવવાની અમારી ઈચ્છા છે. અમે તમારા જેટલા સંતાનો થાય તે તમને આપી દઈશું. દેવકી કહે, વસુદેવ મામો ભાણેજને કંઈક ભેટ આપે તેને બદલે મારા બાળકો કંસને આપી દેવા. દેવકીને દુ:ખ થાય છે. દેવકી વસુદેવને પાંચ દીકરા થયા. એક દિવસ કંસ રાજસભામાં બેઠેલો. દેવકીના બાળકોને મારી નાખવાની યોજના કરે છે. તે જ વખતે નારદજી શ્રીમન્ નારાયણ નારાયણનો જપ કરતાં કરતાં કંસની સભામાં આવે છે. કંસને જોતાં જ નારદજીએ કહ્યું, હે કંસ! તમે કેમ આમ સુકાઈ ગયા છો? કંસને નારદજીએ આકાશવાણીની વાત કરી. નારદજી કહે, હે કંસરાજા! કોઈ પણ વાત સાંભળો તેના પર ધીરજથી વિચાર કરજો. દેવકીનો આઠમો બાળક તમારો કાળ છે પણ તે આઠમો પહેલેથી છે કે છેલ્લેથી? કંસે આ સાંભળતાં જ દેવકી વસુદેવના બધા પુત્રોને નાળિયેર વધેરે તેમ વધેરી નાખ્યા. વસુદેવે દેવકીને જેલમાં પૂર્યા. દેવકી ખૂબ કલ્પાત કરવા લાગ્યાં, મારા નિર્દોષ બાળકોને મામાએ મારી નાખ્યા. વસુદેવે દેવકીને ધીરજ આપતાં કહ્યું, હે દેવકી! ઈશ્વરને જે ગમે તે સહન કરવું. હૃદયમાં ઈશ્વરને રાખી તેનું સ્મરણ કરવું અને દુ:ખમાં ધીરજ રાખવી. એમ કરતાં કરતાં દેવકીના સાતમા ગર્ભની શરૂઆત થઈ. દેવકી વસુદેવ ઈશ્વરનું આરાધન કરવા લાગ્યા, હે ભગવાન! તમારા સિવાય અમારું કોઈ નથી ને જો તમારી સાચી ભક્તિ કરી હોય તો અમારા સંકટના સમયમાં અમારી વહારે થાજો. વસુદેવ દેવકીને કહે છે, હે દેવકી! ભગવાન પાસે કંઈ ન માગવું. ભગવાનનું ભજન કરો. ભગવાને યોગમાયાને કહ્યું, દેવકીના સાતમા ગર્ભને ખેંચી રોહિણીના ગર્ભમાં મૂકી આવ અને તું ગોકુળમાં યશોદાના પેટે જન્મ લે. ગોકુળના રાજા નંદરાયને ઘેર અનેક ગાયો હતી પણ સંતાન ન હતું. નંદરાય શાંડિલ્ય ઋષિને કહે છે, અમારી કુંડળી માંડો અને કહો કે અમારા નસીબ આવા કેમ? શાંડિલ્ય ઋષિએ કહ્યું, હે નંદરાય! તમે અને યશોદાજી એકાદશીનું વ્રત કરો. નંદરાય અને યશોદા બારે મહિના એકાદશીનું વ્રત કરે છે. યોગમાયાએ દેવકીના સાતમા ગર્ભને રોહિણીના પેટમાં મૂકી દીધો અને યશોદાના પેટે જન્મ લીધો. ભગવાન દેવકીના આઠમા ગર્ભમાં રહ્યા. વસુદેવ દેવકી દિવસ-રાત ઈશ્વર સ્મરણ કરે છે. નંદરાય અને યશોદા એકાદશીનું વ્રત કરે છે. 10 માસ ને 10 દિવસ પૂરા થાય છે.
ઝરમર ઝરમર વરસાદ વરસે છે. બ્રાહ્મણો વેદમંત્રો બોલે છે. જેલના ચોકીદારો યોગ નિદ્રામાં પડ્યા છે. શ્રાવણ વદ આઠમને બુધવાર, રોહિણી નક્ષત્ર, રાત્રે 12 વાગ્યે મથુરાની જેલમાં પરમ કૃપાળુ પરમાત્મા ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. વસુદેવ દેવકીએ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા. હે પ્રભુ! આપ આપનું ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી લો. ભગવાન કહે, હે વસુદેવ દેવકી! ત્રણ જન્મથી તમે મારી આરાધના કરતા હતા. જ્યારે તમે અદિતિ અને કશ્યપના સ્વરૂપે હતા ત્યારે તમારે ત્યાં વામન સ્વરૂપે મેં જન્મ લીધેલો. 5 વર્ષની ઉંમરે માતા-પિતાનો ત્યાગ કરીને ઈશ્વર આરાધના અર્થે ચાલી નીકળેલો. આજે અમારી આશા પૂરી કરવા હું બાળક તરીકે આવ્યો છું. હું મારું ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી બાળ સ્વરૂપ ધારણ કરું છું. જુઓ, સામે કરંડિયો પડ્યો છે તેમાં મને મૂકી ગોકુળ લઈ જાઓ. ત્યાં યશોદા માતાને દીકરી જન્મી છે તેને લાવી મારી જગ્યાએ મૂકી દેજો. પરમ કૃપાળુ પરમાત્માએ ચતુર્ભુજ સ્વરૂપ સંકેલી લીધું અને બાળ સ્વરૂપ ધારણ કર્યું. વસુદેવે બાળકૃષ્ણને કરંડિયામાં મૂકી પીળું વસ્ત્ર ઓઢાડ્યું, ચુંબન કર્યું. માથા પર કરંડિયો મૂકી જેવા નીકળ્યા કે જેલના દરવાજા આપોઆપ ખૂલી ગયા. પહેરેદારો યોગનિદ્રામાં પોઢી ગયા. ઝરમર વરસાદ વરસતો હતો. શેષનાગે બાળકૃષ્ણ પર છાયો કર્યો. મહારાણી યમુના બાળકૃષ્ણના ચરણ સ્પર્શ કરવા જોર જોરથી ઉછાળા લગાવ્યા. વસુદેવ યમુનાજીમાં ઉતર્યા. બાળકૃષ્ણના જમણા પગના અંગૂઠાને મહારાણી યમુનાએ સ્પર્શ કરી લીધો. ધીમે ધીમે યમુનાનો વેગ શાંત થયો અને વસુદેવને યમુનાજીએ માર્ગ કરી આપ્યો. વહેલી સવારે ધીમે ધીમે વસુદેવ ગોકુળ પહોંચ્યા. યશોદાના પડખામાં સૂતેલી દીકરી સ્વરૂપ યોગમાયાને લઈ તેની જગ્યાએ બાળકૃષ્ણને મૂકી વસુદેવ મથુરા પાછા આવી ગયા. યોગમાયાએ દેવકીના પડખામાં મૂકી. ચોકીદારે જાગીને કંસને ખબર આપી કે દેવકીએ દીકરીને જન્મ આપ્યો છે. તરત જ કંસ આવીને યોગમાયાને બે પગથી પકડી પથ્થર પર પછાડવા જતો હતો ત્યાં યોગમાયા આકાશમાં જઈને પહોંચી અને કંસને કહેતી ગઈ, હે કંસ! તારો વૈરી તો ક્યારનોય કોઈક સ્થળે જન્મી ચૂક્યો છે. નંદરાયના ઘર આગળ દૂધના ઘડા લઈ ગોવાળિયાઓ બાળજન્મની વધામણીની રાહ જુએ છે. યશોદાની બહેન બહાર આવી નંદરાયને વધાઈ આપી. લાલ ભયો હૈ. નંદરાયના ગળામાં મોંઘી માળા હતી તે જશોદાની બહેનને આપી દીધી. વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી નાળછેદન વિધિ કરાવ્યો. પુત્રના જન્મની ખુશાલીમાં નંદરાયે બ્રાહ્મણોને ગાયો દાનમાં આપી. સારાય ગોકુળમાં જાહેરાત થઈ કે નંદરાયના ઘરે યશોદાના પેટે લાલાનો જન્મ થયો છે ને આખું ગોકુળ ગામ ગાંડું થયું છે ને જોર જોરથી ગાય છે, નંદ ઘેર આનંદ ભયો હૈ, જય કનૈયા લાલ કી, ભગવાન બાળકૃષ્ણનો જન્મ થયો છે. શુકદેવજી કહે, હે પરીક્ષિત! આ તારો પાંચમો દિવસ છે. ગોકુળમાં ઠાકોરજીના પ્રાદુર્ભાવમાં ગોકુળ ગામ આખું ગાંડું થયું છે. લાખો ગાયોના માલિક, અઢળક સંપત્તિ છતાં નંદરાયના ઘરે આજ દિન સુધી સેર માટીની ખોટ હતી. ભગવાન બાળકૃષ્ણના જન્મથી નંદરાય યશોદાના આનંદની સીમા ન રહી.
માતા યશોદા પાસે એક દિવસ સર્પધારી બાવો આવ્યો. યશોદા માતા કહે, હે માતા, મારે તમારા લાલાના દર્શન કરવા છે. યશોદા મનોમન વિચારવા લાગ્યા કે આ બાવાને જોઈ મારો લાલો ડરી જશે. તેથી નંદરાયને કહ્યું, બાળ જન્મનો ઉત્સવ મનાવવા ઋષિ આવ્યા છે, એમને દક્ષિણા આપી દો. બાવો કહે, મા, મારે દક્ષિણા નથી જોઈતી, મારે તો લાલાના દર્શન કરવા છે. અંદર બાળકૃષ્ણ રડવા રડવા લાગ્યા. માતા યશોદા ઘણા વાના કરે છે પણ કનૈયો છાનો રહેતો નથી. બાવાજી કહે, બાળકને અહીં લાવો, મારી પાસે બાળકને છાનો રાખવાનો મંત્ર છે. યશોદાજી કહે, બાવાજી દૂર ઊભા રહો, હું મારા બાળકને લઈ આવું છું. બાવાજી પણ રડવા લાગ્યા. બાળક બાવાજીને જોતા જ હસવા લાગ્યું. બંને હસ્યા. બાવાજી સાક્ષાત શિવજી હતા. ઠાકોરજીના બાળ સ્વરૂપના દર્શન કરવા આવેલા. હરિને હર મળ્યા. સાથે રડ્યા અને સાથે હસ્યા. આ બાજુ મથુરામાં કંસે વિચાર કર્યો, મારો વેરી જન્મી ચૂક્યો છે તો આજે મારા રાજ્યમાં જન્મેલા તમામ બાળકોને મારી નાખું. આજે ચૌદસ હતી. બાળ કનૈયાની છઠ્ઠી હતી. વિધાતા આજે કનૈયાના લેખ લખવાની હતી. અનેક પ્રકારની તૈયારીઓ ગોકુળમાં થઈ રહી હતી. આજના ઉત્સવમાં ભાગ લેવા માનવ મહેરામણ ઉમટ્યો હતો. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો આગળ શેર કરજો. જય શ્રી કૃષ્ણ.